दिवाड़ी रत्न कलाकारों की हालत कफोड़ी बोनस नहीं इन्हें पंदर टका पगार का जाहरात છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે હીરાની મંદીની સૌથી સીધી અને માઠી અસર રત્ન કલાકાર ઉપર પડી રહી છે ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાલ કરવા મજબૂર બન્યા છે બોનસની વાત તો દૂર રહી પંદર ટકા પગાર કાપની જાહેરાત થતાં સમસમી ગયેલા રત્ન કલાકારોએ એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જ વીજળી હડતાલ કરી છે એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્ન હડતાલ પર ઉતર્યા છે દિવાળી બોનસના મામલે હડતાલ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવેલું છે કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવા અને પંદર પગાર કાપની જાહેરાત કરવામાં આવી હતી જેનો કર્મચારી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યો હતો જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધીજી માર્ગે આગળ વધ્યા છે આજે રત્ન કે વિરોધ હતો પોલીસ પોલીસ ની આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે ઈરાની આ ઈરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધો પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે બાર મહિનાનું કામ કરે અને એ લોકોને ચૌદ મહિનાનો પગાર મળે છે એ પ્રમાણે કંપની કારીગરો એવું કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાનું જે દિવાળી બોનસ છે એ કંપની આપવા તૈયાર છે એટલે બાર ને તેર મહિના પગાર આપવા તૈયાર છે પણ માર્ચ મહિનાનો જે પગાર છે એ માર્ચ મહિનાના પગાર બાબતે કંપની એમના મેનેજમેન્ટ સાથે વાત કરી રહી છે અને જે કોઈ બેસ્ટ સોલ્યુશન આવશે એ પ્રમાણે કંપની કરવા માટે તૈયાર છે આઉ તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને 14 મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની રજૂઆત છે એટલે એ બાબતે કારીગરો એ આજે અહિયાં નીચે ઉતરીને એમની રજૂઆત કરી દે છે